Gujrat ફાઉન્ડેશન ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા 29મી માર્ચથી 2 એપ્રિલ દરમિયાન હમારી સંસ્કૃતિ હમારા ગૌરવ થીમ ઉપર 5 દિવસીય મેળાનું ભવ્ય આયોજન. ગુજરાત ફાઉન્ડેશન ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા અમદાવાદમાં 29મી માર્ચથી 2 એપ્રિલ દરમિયાન અમદાવાદ હાટ વસ્ત્રાપુર ખાતે રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે અનોખો હોળી મિલન સમારોહ 5 દિવસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મારવાડી સમાજ માટે હોળીનો તહેવાર એ નવા વર્ષ જેવો હોય છે. રાજસ્થાન સ્થાપના દિવસ પણ હોવાના કારણે આ ફાઉન્ડેશન અનેક કાર્યક્રમો લઈને આવ્યા છે. સંસ્થા 11 વર્ષથી કાર્યરત છે. તેમનો ઉદ્દેશ ફક્ત મારવાડી સમાજના જ નહીં, પરંતુ દરેક સમાજના લોકો ભેગા મળે તે માટેનો છે. આ ઇવેન્ટમાં આશરે 20થી 25 હજાર લોકોનો ફૂટફોલ રહેવાની આશા છે. આ કાર્યક્રમના સંયોજક શ્રી નરેન્દ્ર પુરોહિત છે. 5 દિવસ દરમિયાન આ મેળામાં 100 જેટલા સ્ટોલ સાથે, જેમાં ગૃહ અને કુટીર ઉદ્યોગની બહેનો તથા કારીગરોને રોજગારી આપવા માટે રાજસ્થાનના વિવિધ ઉત્પાદકોનું પ્રદર્શન, વેચાણ માટેનું પણ આયોજન કરાશે. અહેવાલ અસીમ નિબાસિયા.
જી, મારું નામ નરેન્દ્રસિંહ પુરોહિત છે. ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ ગુજરાત ફાઉન્ડેશનના સંયોજકનો મારો દાયિત્વ છે.
આગામી સમયમાં કંઈક રાજસ્થાન મહોત્સવ કંઈક આયોજન કરી રહી છે, કઈ શું બાબતમાં છે અને કઈ અનુસંધાનમાં છે?
ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા પ્રતિવર્ષ છેલ્લા 11 વર્ષથી આ હોલી મિલન સમારોહનું આયોજન કરીએ છીએ. આ વખતે વિશેષ રૂપે 5 દિવસીય કાર્યક્રમનો રાજસ્થાન મહોત્સવ હોલી મિલન સમારોહનો કાર્યક્રમ 29મી માર્ચથી 2 એપ્રિલ સુધી આ કાર્યક્રમનું આયોજન વસ્ત્રાપુરમાં અમદાવાદ હાટ ખાતે કરવામાં આવેલ છે. ગૃહ અને કુટીર ઉદ્યોગ કરનારી જેમને બહેનોને રોજગારીનું સર્જન થાય એના માટે 100થી વધુ સ્ટોલ તેમના માટે ત્યાં કરવામાં આવે છે. એમાં બહેનો પોતાના ઉત્પાદનોનું વેચાણ અને પ્રદર્શન કરી શકે, તેઓને રોજગારી મળે એ માટેનો કાર્યક્રમ છે.
આ કાર્યક્રમ વર્ષનો રહેશે.
આ કાર્યક્રમમાં અમે 15થી 20 હજાર લોકોને આમંત્રણ આપ્યું છે અને તેઓ 5 દિવસમાં હાજર રહે એવો અમારો અંદાજ છે.
અને મોટી કાર્યક્રમ કઈ દિવસમાં થાય છે?
આ કાર્યક્રમમાં 30મી તારીખે છે રાજસ્થાન સ્થાપના દિવસ છે. એ રાજસ્થાન સ્થાપના દિવસ ઉપર રાજસ્થાનના ખૂબ મોટા કલાકારો સાંસ્કૃતિક સંધ્યા, ગેર નૃત્ય, સંઘ નૃત્ય, ભવાઈ, કાલબેલિયા જેવા રાજસ્થાનના પરંપરાગત જે નૃત્ય છે એના દ્વારા બધાને મંત્રમુગ્ધ કરી દેશે. આ કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કેમલ ડે 30 આ વર્ષનો કેમલ વર્ષ છે, એના માટે પ્રત્યક્ષ રૂપે જે ઊંટ છે ત્યાં હાજર રહેવાના છે. 30મી તારીખના સાંસ્કૃતિક સંધ્યા, 29મી તારીખે કવિ સંમેલન, 31મી તારીખે હાઉઝી બહેનો માટેનો બહુ મોટો પ્રોગ્રામ છે. 1 તારીખે રાજસ્થાનની શીતલા સાતમ છે, તો શીતલા સાતમના દિવસે રાજસ્થાનના લોકો ઠંડુ ખાતા હોય છે, તો એના માટે પાણીપુરી ગોલગપ્પા કોમ્પિટિશન રાખવામાં આવી છે. જે બહેનો પ્રોત્સાહન માટે અમુક સમય મર્યાદામાં પાણીપુરી જે વધારે ખાશે એ ગોલગપ્પા કોમ્પિટિશનમાં એમને ઇનામ આપવામાં.